મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અત્યારે હું થોડી વાર છે અને ઉઠ્યો છું અને અમે ને પ્રિયાંશીભાઈ અમારા રમે છે, તો હું ને પ્રિયાંશીભાઈ રમીએ છીએ. તો ગુડ મોર્નિંગ કહી દે બેટા, ગુડ મોર્નિંગ બધાને, ગુડ મોર્નિંગ કહી દે ડીંગુભાઈ, કહી દ્યો કે હવ દાયરાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. છે ને ધબા ધબી બોલાવે છે. અમે બે બાપ દીકરી વાતું ચીતું કરી રહ્યા છે અને બધા પોતપોતાના કામમાં લાગ્યા છે. અમે બે બાપ દીકરી છે ને ધીરે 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 વાતો કરીએ છીએ. તો હું વા હું વાતો કરીએ બેન આપણે? હમ જો જો ધ્યાન પડે છે, હજી નાની છે પણ ધીરે ધીરે. તો જય શ્રી કૃષ્ણમાં અહીંયા ચાલે છે અમારો વ્લોગ.
જય શ્રી કૃષ્ણ.
તો અમારો વ્લોગ ચાલુ છે, તો હું વ્લોગ જરાક બંધ કરી દઉં. જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી હો. ને જો મેં ત્યાં કામ અટાણે મેં ચટણીનું ઉપાડ લીધો.
હમ
દિવ્યા કે હું કરું, પણ હું તું કરી તો પાછું રંભા નડા ખાય નહીં, તારા ચટણી બહુ જ તીખી છે, એટલે હું છે ને બનાવી નાખું.
હમ હમ
તો પછી આગળ અહીંયા બધો જો શાકનો મસાલો તૈયાર કરી લીધો. આજે આખા રીંગણા આખા રીંગણા શાક બનાવું, તે ગાંઠિયા તીખા પીલા અને માંડવી પીલી, માંડવી બી, એટલે પછી એમાં થઈ જાય ને.
જો આ આ આ આ બધું શું છે? હમ હમ હા,
અટાણે છે ને ચટણી બનાવી નાખ.
હા, લસણ વાળી અને ભરેલા રીંગણનું શાક.
હા હા, તીખું
એ હિયારામાં રીંગણાનું શાક ખાવાની મજા આવે કા?
રીંગણા શાક મને કાયમ દ્યો તો કાયમ હાલે, બીજું નથી ભાવતું મને.
હમ હમ એ વાત સાચી છે.
આ ચટણી છે બહુ જ તીખી કે તે હવે આમાં દિવ્યા અડવા જાય ને તો ઓલી છોકરીને તકલીફ પડે, તે અટાણે મેં એ બધું કામ કાઢી નાખ.
હા હા હા, એ વાત સાચી છે. હા હા, એ વાત રાઈટ છે. તો અત્યારે જો ભાઈ આ બધું ભરેલા રીંગણાની તૈયારી થાય છે. મારામાં અહીંયા ફોન રાખીને એમનો અમારો વ્લોગ જોતા હતા અને બે કામ થાય.
બે કામ થાય ને, બે કામ.
અને અમારી ચટણી છે ને એમપીથી આવી છે, નીચે આનંદભાઈ છે ને એ લઈ આવ્યા છે, તો બહુ તીખી છે. તો વાત સાચી છે. પછી આ અમારે ઢીંગુભાઈ નડે તો તીખું લાગે. જો હજી બિચારી. હેલો ઢીંગુભાઈ, અમારા ઢીંગુભાઈ, ઢીંગુભાઈ ડીગડી ડીગડી એકલા એકલા રમી રહ્યા છે. તો અહીંયા મેડમ બધું સાફ સફાઈ કરી રહ્યા છે. તો જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? જો સાફ સફાઈ ચાલુ છે, મોડું થઈ ગયું. ઢીંગુબાઈ આવ્યા તો જોઈએ હું કામમાં વેગ થાય ને, અને માએ રસોઈ સંભાળી લીધી એટલે મારે પોરો ન કરે, ખાવા ભેગા ના થાય.
ખાવા ભેગા ના થાય.
બપોર થાય જો રોજનું કામકાજ ચાલુ છે.
આ બધી સાફ સફાઈ ચાલુ છે.
હમ.
સરસ લ્યો. એક ભાઈ મિત્ર આવે છે અમારા જામનગરથી, તો એને કંઈ કંઈ કામ છે તો આવ્યા છે. તો મને કામરેજ બોલાવ્યો છે તો મળવા જાઉં છું. અને કોઈ ઉપરથી અત્યાર સુધી ઢીંગુબાઈને રમાડ્યા છે. બોલો, જો લોટ મગાવવાનું આવી ગયું કે ભાઈ લોટ લેતા આવજો, આનંદબેન ફોન કરી દેજો, એ ગયા છે. હું એ બાજુ જાઉં છું તો કહેતા હું. હાલો આગળ ફટાફટ. બપોરનું ટાણું થઈ ગયું છે ને હું ઘેર તો આવી ગયો છું, પણ હજુ શાક રોટલીનું બને છે, તો કે શાક બની ગયું એવું બધું લાગે છે. અને હજી કંઈક આ નવું નવું બધા કંઈક કર્યા રાખે છે. બપોર થઈ ગયો છે તો શું બનાવી રહ્યા છો નવી આઈટમ?
નવી આઈટમમાં કઈ નહીં, તમારે ચકરી ખાવી ને તો ચકરી બનાવી.
ચકરી બનાવી રહ્યા છો એમ છે?
હમ.
સરસ લ્યો.
ચોખાનો લોટ ને ઘઉંનો લોટ ને ચણાનો લોટ ને બધું નાખીને અખતરો કરીને જ્યારે એમ બનાવી નથી, પેલી વાર બનાવી તો જોઈએ કેવી થાય આ.
એવું છે એમ? હમ સરસ લ્યો. હાલો તો આ બનાવી બનાવી રહ્યા છે.
હમ. બધા મસાલા નાખ્યા, ચટણી, મીઠું, હળદર, મરચા ને હળદર ને આદુની પેસ્ટ.
હા સરસ લ્યો, મસ્ત બનાવી રહ્યા છો તો બની જાય. મને તો સાંજે ખાવા મળશે. માં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો ગરમા ગરમ રોટલીઓ ખા પૂગ્યા હો, બરાબર?
હા
અટાણ બપોરનું ટાણું છે અને હિયારો છે એટલે ગરમા ગરમ વધુ ભાવે.
હા. હમ હમ.
ગરમા ગરમ હોય ને એટલે ખાવાય એ વધુ જાય.
હા હા.
ટાઢું હોય ને તો એટલે ઉપાડ ના થાય. હવે એક શરીર ઉતારવું હોય ને તો ટાઢું ખવાય કે નકર આ
ઉપાડ ના થાય. હા હા. ને આ રોટલી તમે જોઈને કહેતા હો કે ભાઈ આ રોટલી નથી, આ ત્રણ ચાર રોટલી, પાંચ રોટલી, તો આ હાથ પડવાળી રોટલી કહેવાય કામાં?
હા, રોટલી ખાવી તો પૂગ્યા હોય. રોટલી જોયા જેવી છે, પણ જોયા જેવી છે એમ ખાધા જેવી છે.
હમ
એક દી ખાવ ને તો બીજે દી બંધાણ થઈ જાય.
હમ. બંધાણ થઈ જાય, સાત પડવાળી રોટલી કહેવાય ને માને.
હા, બંધાણ થઈ જાય.
હા હા સરસ લ્યો. હાલો તો જો એક તમે નોટિસ કરજો, મારમાં છે ને ફોન ભેગો ને ભેગો રાખે છે.
ફોન પણ હું હું એક હું વગાડતી નથી, મારો સત્સંગ હાલતો હોય એમાં.
હા પણ ભલે ને સત્સંગ હાલતો હોય પણ તો એ મારું કેવું એમ છે કે આપણે, હું નાનો હતો ને ત્યારે અમે કોઈ ત્યાં ફોનનું કઈ હતું નહીં, તો વચમાં ફોન ફોન મૂકી દો, ફોન મૂકી દો, ફોન મૂકી દો, એવા પડી જાય.
પણ તમે તો આમાં આમાં આમ કર્યા રાખો તો એવડાને તકલીફ પડે નાના છોકરાને. હવે મારા જેવાને હું જાતે દઈએ તકલીફ પડે તોય કે રહી તો ઘર છે, જઈ તો માર્ગ છે, વગાડવા દેવાય, અમારે બંધાણ કરવા દેવાય બધું.
હમ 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 હમ.
મારે એકતા ઈ તો તું જોઈ લે, બંધાણ નંબરે કહેવાય, નકર અટાણ માવાના હોય, બજારના હોય, ઈ કઈ નંબરે ને વડા માણસને ગમે એવા બંધાણ થયું ને એ કરવા દેવાય, કારણ કે એને હવે જિંદગી તો કઈ જોતી ના હોય એવું છે.
હા હા. હમ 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 એ વાત સાચી.
ને તમારા જેવડા ઝીણકામ તકલીફ પડે એમાં
એ એ વાત મારમાં કહે છે, પણ એવું પોતાના વ્યસનનું કહે તો વ્યસન તો મારે કઈ નથી.
ઈ તો તમારે નથી, એમાં નહીં કઈ, એમાં તમારે કઈ નંબરે.
હા વ્યસન અમારે માવા, તમાકુ, વિમલ, સિગરેટ કઈ નથી.
ઈ તો પછી એ કે કહેવત છે ને કે વાહ એવો અભ્યા જેવું, હા વાહ એવો અભ્યા, તમે જેવા માણસ પાસે વહો ને એવી રીતનું થાય, રંગ એવો સંગ મળે તમને, રંગ એવો સંગ મળે.
હમ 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 હમ.
એટલે ઈ વાળું છે.
રંગ એવો સંગ મળે.
આપણા ઘરમાં કોઈને છે નહીં એટલે તમને એ નથી એ લાગુ પડતું.
હમ હમ હમ.
ને મને તો કોઈ દી લાગુ પડ્યું જ નહીં. મને ખાવા સિવાય મારે ખાવાનું બધું જોઈએ, ખાવાનું બધું જોઈએ.
પડ્યું ખાવા સિવાય. સરસ લ્યો. તો આમાં ચકરી બનાવવાનું મેઇન રીઝન એવું હતું કે હું છે ને ભાઈ જુનાગઢ ગયો હતો ને, જુનાગઢ જતો હતો, તમે ત્યાં બ્લોગ નહોતો મૂકતો કારણ કે ત્યારે મેરેજમાં નિમણો હતો અને મેરેજના મૂક્યો મૂક્યો હતો ઘણો ખરો ટાઈમથી. અમે બસમાં જતા હતા તો એક ભાઈ ગઢવી હતા અને ખંભાળિયાના જ હતા, તો અમે બે બે જતા હતા, એ જુનાગઢ જ આવતા હતા અને હું જુનાગઢ જતો હતો. એમનો સન છે નર્સિંગનું કંઈ કોર્સ કરતો હતો, તો એમના માટે ચકરી લઈને જતા હતા. તો ચકરીનું હતું ને પેકેટ, એમાંથી કે ભા લે કે ભાઈ ખાને, કે આપણે બે જાતા જાતા કે ખાતા જાય. મેં કીધું ના ના, ચાખતો જો, બહુ મસ્ત ટેસ્ટી બની હતી, મજા આવી હતી. તો એ મને અત્યારે યાદ આવી ગયું ને તો લોટ લેવા ગયા ને તો ચોખાનો એ બધો લોટ લઈ આવ્યા અને ઘેર આવીને કીધું બનાવો તો ખરા, ટ્રાય તો કરો. તો ટ્રાય કરી રહ્યા છે ને મજા આવશે. અને અમારી ઢીંગુબાઈ છે ને અત્યારે સૂતા છે ને જો દ્વારિકાધીશ અમારા ઢીંગુબાઈ છે ને સૂતા છે. આમાં હાલમાં દેખાશે નહીં કારણ કે અંદર છે ને થોડુંક લો બોલવું પડશે કારણ કે અમારો અવાજ હાઈ છે, એનો એ અવાજ હાઈ જ છે. તો હાલો તમને આગળ મળીએ.
હમ હમ હમ.
કે મજામાં?
આ હકરીને બધું રહી ગયું ને મારા ઘરે.
એવું છે તો તમે હમણાં આવ્યા ને ડાયરેક્ટ ચકરીથી જ મુહૂર્ત કર્યું છે એમ?
હવે કે આ શાક કેવું થયું?
જો અહીંયા બનાવી રહ્યા છે અને તમે
તો આમાં રોટલા કઈ દેખતો નથી ને, હારી ગયો. સકરીથી મારો વારો નહીં આવે.
ના ના રોટલાય છે, રોટલી
ના ના, રોટલા છે.
ના તો
ને મસ્ત રીંગણાનું શાક મસ્ત છે,
એ તો આની તો વાત ન થાય.
મસ્ત છે ને?
હમ.
તો બસ તો જો અત્યારે થઈ રહ્યું છે ચકરીનું કામ અહીંયા કરે.
અસલ થાય હો કે મસ્ત જો કેવી ખખડી
હા હા સરસ, કડક થઈ ગઈ મસ્ત,
મસ્ત થાય.
સરસ લ્યો. જઈને હમણાં આવી ગયો છું ઘરે ને ભૂખ બહુ લાગે છે ભાઈ. ભૂખ તો શિયાળામાં ખાવાની મજા આવે. અને અત્યારે પહોંચી ગયો છું ઘરે. ગેટ ખુલ્લો રાખ્યો છે કારણ કે હજી બાપાને આવવાના બાકી છે, તો હું ફટાફટ ઉપર જાઉં ને હું હકીકત છે એ જોઈએ આપણે જમવાનું બની ગયું કે બાકી છે. જો હમણાં છે ને પૂગી ગયા છે ઘરે અને અહીંયા શું કરી રહ્યા છે મારામાં મારી ઢીંગલી રમે છે. જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીહો. હું તો જો મારા રંભલા રમાડું, મારા રંભલો કૂતો કૂતો વધણી આવે એને. હે
પ્રિયાંશી, હે પ્રિયાંશી, હાય બેટા.
નજર પડી ગઈ હો,
ઢીંગલું
નજર પડી ગઈ, નજર.
હમ
તાર પપ્પાને કે મારી નજર પડી ગઈ, નજર પડી ગઈ નહીં.
હમ કયો નહીં જાગેશમાં?
એ બિસાડી કયો નહીં જાગે છે.
હે બેટા?
આને સામે જોઈને ધડબડાટી કરે ફીકા ફીકા.
હો હા હા એકલી એકલી રહીમાં રાખે છે.
હા
સરસ લ્યો. તો હવે જઈ રહ્યા છે દિવ્યા શું કરે છે એ જોઈએ. જય શ્રી કૃષ્ણ દિવ્યા,
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
ઓ જલસીના અમારો વાંધો હોય, બને છે રોટલા, રોટલા બને છે,
થઈ ગયા થઈ ગયા રોટલા? હમ બને છે એવું છે કે? સરસ લ્યો.
બની જાય એટલે ગરમા ગરમ બેસી જાવ દહીં, હા, દહીં ચટણી રોટલા.
દહીં ને હા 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 તો આપણે છે ને ગરમા ગરમ દહીં, સોરી દહીં અને બોલવામાં થોડી ભૂલ થઈ જાય યાર, એવું કંઈ ના હોય બરોબર. ગરમા ગરમ રોટલો, લસણ ચટણી, કેરીના આથણા અને દહીં મસ્ત મજાનું ખાઈ લેવાનું થાય છે. જરીક વાર પાછો મળું તમને.
એવું કામ આવ્યું, કામ આવ્યું.
બેટા, ડીંગ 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 ડીંગ, હાય હાય. હાલો આપણે રોટલો અને દહીં ચટણી ખાવું ને? હમ બેટા ઓ
મોંમાં દે બંબાટા બોલતા જાય.
આમ જો તારા હું જોયા રાખે.
હા, મારી બાજુ જોઈ હતી.
પુરાણી જેવી. હહાડાયો સાલી, હહાડાયો, હહાડાયો સાલી.